બંધ મકાનમાંથી તસ્કરો 4 લાખ ઉપરાંતની મત્તા ઉપર હાથફેરો કરીને પલાયન થઈ ગયા હતા. ભડકોદ્રા ગામ પાસે આવેલ જાહ્નવીનગરમાં રહેતા અને મૂળ મહારાષ્ટ્રના જલગાંવના સોનુ નિકમરાવ મોતીરાયા તારીખ 15મીના રોજ મકાન બંધ કરી પત્ની અને બે સંતાનો સાથે પોતાના વતન જલગાંવ ખાતે ભત્રીજીના લગ્નમાં ગયા હતા. આ દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનના દરવાજાનું તાળું તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો અને તિજોરી તોડી લોકરમાં મૂકેલ સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. ચોરી અંગેની જાણ તેના ભત્રીજાએ કરતા તેઓ તાત્કાલિક દોડી આવ્યા હતા અને પોલીસ મથકમાં જાણ કરતા જીઆઈડીસી પોલીસની ટીમ સ્થળ ઉપર આવી હતી. મકાનમાંથી 2.70 લાખ રોકડા અને 2.2 લાખના દાગીના મળી કુલ 4.72 લાખની ચોરીની ફરિયાદ નોંધવામાં આવી છે. શિયાળાની શરૂઆત અને લગ્ન સરાની સિઝનમાં તસ્કરો બંધ મકાનને નિશાન બનાવી રહ્યા છે. ચોરીના વધી રહેલા બનાવોને પગલે પોલીસ પેટ્રોલિંગ સામે પણ સવાલો ઉદ્ભવી રહ્યા છે.
મારું નામ સોનુ નિકમરાવ મોતીરાયા છે. હું રહેવાસી A1 Janvinagar, ભડકોદરા, તાલુકા અંકલેશ્વર, જિલ્લા ભરૂચ. હું મારા ભત્રીજાના લગ્નમાં ગામ અર્થે અહીંયાથી મહારાષ્ટ્ર ગયો હતો, ચાળીસગાંવ. તે દરમિયાન 15 તારીખ, આજ રોજ 15 તારીખના દિવસે હું અહીંયાથી ગામ જવા માટે નીકળ્યો. બીજા દિવસે સવારે ખબર પડી કે મારા ઘરમાં મુદ્દા માલ સાથે સોના ચાંદીના દાગીનાની ચોરી થઈ. હું ત્યાંથી તરત જ 9:30 વાગે નીકળીને અહીંયા અંકલેશ્વર મારા ઘરે આવવા માટે પરત ફર્યો. એના પછી હું મારી અને મારી વાઈફ સાથે અને મારો ભત્રીજા સાથે પોલીસ સ્ટેશનમાં જઈ ફરિયાદ નોંધાવી છે.
કેટલા રૂપિયાની ચોરી થઈ?
કુલ મારા ત્યાં 4,72,500 રૂપિયાની ચોરી થયેલી છે. તેમાંથી 2,70,000 રૂપિયા રોકડ હતી અને બાકીના 2,02,500 રૂપિયાના મારા સોના ચાંદીના દાગીના હતા.